નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
તાજેતરમાં જ ગોત્રી ખાતે એમજીવીસીએલના કોન્ટ્રાક્ટના કર્મચારીનું કામગીરી ચાલુ હતી તે દરમિયાન કરંટ લાગવાને પરિણામે કરુણ મોત નીપજ્યું હતું. ત્યારે આજ રોજ નવલખી ખાતે આવેલી એમજીવીસીએલની ઓફિસના કર્મચારીઓએ ઉત્તરાયણ પર્વ વખતે ઇલેક્ટ્રિક લાઇનમાં ફસાયેલા દોરા અને પતંગોને કાઢવા માટેની અભિયાન હાથ ધર્યું હતું, જ્યાં કર્મચારીઓ પાસે સલામતીના સાધનોનો દેખીતો અભાવ જોવા મળ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ ગોત્રી ખાતે એમજીવીસીએલના કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીનું લાઇન ચાલુ હોવાને કારણે કામગીરી દરમિયાન કરુણ મોત નીપજ્યું હતું. આ ગંભીર ઘટનાનો બોધપાઠ કર્મચારીઓ લેવામાં અસમર્થ હોવાને કારણે હવે તેઓ જીવના જોખમે કામ કરી રહ્યા હોવાનું નજરે પડ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે એમજીવીસીએલના કર્મચારીઓ પાસે કોઈપણ પ્રકારની હાઈટેક સાધન સામગ્રી નથી, જેને પરિણામે તેઓ લાઇન ઉપર લટકેલા પતંગ અને દોરા સલામતીપૂર્વક કાઢી શકે. જેથી શેઠની શિખામણ ઝાંપા સુધી હોય એ કહેવત એમજીવીસીએલના આ કર્મચારીઓ માટે સાર્થક થતી સાબિત થઈ હતી.
આ પતંગ દોરા જે જનાવર, પેલા મૂંગા જનાવર મૂંગા જનાવર જે ફસાઈ જાય છે એના માટે પતંગ દોરા જે લાઈન ઉપર હોય એ દૂર કરીએ છીએ.
લાઈન ચાલુ છે ને કામગીરી ચાલુ છે?
નહીં નહીં, લાઈન બંધ છે, બંધ કરીને જ કરીએ છીએ અમે.
તો તણક
અને અમે અમારું આ બધું ઇન્સ્યુલેશનવાળી વસ્તુ લઈને જ કામ કરીએ છીએ.
તાજેતરમાં જ કોન્ટ્રાક્ટના કર્મચારી આના કારણે એનું કરુણ મોત નીપજ્યું હતું.
આ એ તો લાઈન ઉપર ચડ્યા હતા ને, નીચે નથી.
તો તણખલા શેના હતા?
અમે તો નીચે નીચેથી જ કામ કરીએ.
આ વાયર લગાવતા તણખલા શેના બન્યા હતા?
કયા
આ તમારો જે રોડ છે એ લગાવતા ત્યાં
કાલે તનખડા પડ્યા? નહીં પડ્યા હમણાં, કશુંય નહીં. આટલું કામ ચાલે, જુઓ ઝાડ કાપે છે.
સેફ્ટીના સાધનો આપે છે કે કેમ?
હા છે ને, આપે છે, આપેલા છે ને, પહેરીએ જ છે. જુઓ,
તો શું કામગીરી સાથે તમે કહો, સેફ્ટીના કયા કયા સાધનો તમારી પાસે છે,
બૂટ છે, હેલ્મેટ છે, સેફ્ટી બેલ્ટ છે, બધું જ છે.
ક્યાં ક્યાં કામગીરી કરવામાં આવે
આ અત્યારે તો આ પતંગ દોરા દૂર કરીએ છીએ લાઈન ઉપરથી.
અને શું તકેદારી રાખો છો?
તકેદારીમાં અમારે હેલ્મેટ, પછી આ અર્થિંગ દંડો જે અવાહક હોય એ રાખીએ છીએ કે ભલે ભૂલમાંય આપણે કંડક્ટરને અડી જાય ને તોય કશું થાય નહીં. એ રીતે લાઈન બંધ બંધ કરીને કરવાનું, બંધ કરીને, હા બંધ કરી દઈએ.
અને લાઈન લાઈન ચાલુ છે, બંધ છે? લાઈન બંધ કરીને કામ
પાંચ દસ મિનિટ જે કામ પૂરતો ટાઈમ બંધ કરી દઈએ અને પછી કામ પતે એટલે ચાલુ કરી દઈએ.
પાંચ દસ મિનિટ પછી કામગીરી.
પૂરી થાય એટલે ચાલુ કરી દેવાનું.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.